તાપી જિલ્લા પોલીસ અધિક્ષકની આગેવાનીમાં સાયબર ક્રાઈમ અંગેની પ્રેસ કોન્ફરન્સ યોજાય જેમાં સાયબર ફ્રોડ અંગે જાગૃતિ અપાય તાપી જિલ્લા પોલીસ અધીક્ષકની આગેવાનીમાં આજે સાયબર ક્રાઈમ અંગેની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી સાયબરના વધતા છતાં ગુણાઓને દામવાને માટે અને લોકો એને એનો ભોગ બનતા અટકે તે ઉદ્દેશ્યથી પોલીસ વિભાગ દ્વારા જન જાગૃતિના ભાગરૂપે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું સાયબર ક્રાઈમના વધતા જતા વ્યાપારને અટકાવવાનો માટે અને લોકો ખોટી રીતે એનો ભોગ ન બને તે માટે અને જો ભોગ બને તો સાયબર ક્રાઈમ વિભાગ દ્વારા ટોલ ફ્રી નંબર વન નાઇન થ્રી ઝીરો પર પોતાની અરજ આપી શકે અથવા નજીકના પોલીસ વિભાગને જાણ કરી શકે છે ભોગ બનનારનું જ્યારે એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે હવે કેવા નવા નિયમો આવેલા છે એ અંગે જિલ્લા પોલીસ વડાએ વિગતે માહિતી આપી હતી आप जो रही छो सोमवार टाइम न्यूज चैनल ब्यूरो रिपोर्ट सूरत आपने सब जाए कि आज समय नहीं गर, साइबर क्राइम के कोई मोटो पड़कार है आ साइबर साइबर क्राइम ने नाथवा गुजरात सरकार तरफ थी गुजरात राज्य तमाम जिलाओं की अंदर साइबर क्राइम पुलिस स्टेशन की स्थापना कर अंदर पी आई कक्षा पी एस आई कक्षा साइबर क्राइम विषे जा પોલીસ માણસોની નિમણૂક પણ કરવામાં આવી છે સાયબર ક્રાઇમમાં મોટાભાગે કોઈ પણ કોલ અથવા ઓટીપી વગેરે આપવાથી તેમના બેંક એકાઉન્ટમાંથી ભૂત બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉડી જવાના બનાવો ખૂબ ધ્યાને આવતા હોય છે આજ જ બનાવોમાં વિક્ટીમના પૈસા ફ્રીઝ કરાવવા અને એને પૈસા પાછા અપાવવા માટે રાજ્ય સ્તરે અને જિલ્લા સ્તરે પોલીસ એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં આવી છે આ કામગીરીના ભાગરૂપે વર્ષ બે હજાર ચોવીસની અંદર કુલ જેટલી રકમો ગુજરાત રાજ્યની અંદર કુલ જેટલા રકમનો ફ્રોડ થયેલો હતો અને લોકો બહુ બનેલા હતા તેમાંથી લગભગ છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલી રકમો ફ્રીઝ કરાવવામાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની એજન્સીઓને સફળતા મળેલી છે આ આંકડો અગાઉના વર્ષો કરતાં ખૂબ જ વધારે છે અગાઉના વર્ષો વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ ટકાવારી સત્તર પોઈન્ટ ત્રાણું ટકા હતી જેની સામે આ છેતાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવેલી છે આ ટકાવારીની સામે જો રકમ જોઈએ તો એકસો ચૌદ પોઈન્ટ નેવું કરોડ રૂપિયા જેટલી રકમ ફ્રીઝ કરવામાં આવેલી છે અને જેમાંથી કુલ ત્રેપન કરોડ રૂપિયા જેટલી રકમ રિફંડ પણ કરવામાં આવેલી છે એટલે કે જે આ રીતના ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલા હોય સાયબર ક્રાઇમનો એવા ત્રેપન એવા લોકોની કુલ ત્રેપન કરોડ રૂપિયા રકમ તેમના ખાતાઓમાં પરત કરી દેવામાં આવેલી છે અને આ જ સરખામણી જો આપણે આપણી જિલ્લાવાઈઝની જોઈએ તો તાપી જિલ્લાની અંદર કુલ સત્તાણું લાખ જેટલી રકમ ફ્રીઝ કરાવવામાં આવેલી હતી અને તેમાંથી લગભગ ચોવીસ લાખ જેટલી રકમ પોતપોત પોતપોતાના એકાઉન્ટમાં પરત કરી દેવામાં આવેલી છે આ એકાઉન્ટ ફ્રીઝ થવાની સાથે જ એની બાબત પણ ધ્યાનમાં આવેલી હતી કે કેટલાક એક એવા એકાઉન્ટ પણ આની અંદર ફ્રીઝ થતા હતા કે જેની અંદર જે ઋનાની રકમ હોય અથવા તો જે ફોર્ડની ડિસ્ટ્રુટેડ અમાઉન્ટ હોય એ ખૂબ ઓછી હોય અને એની સામે એ એકાઉન્ટના ટ્રાન્ઝેક્શન બીજા પણ થતાં હોય અને એની અંદર જે વેપારી વર્ગ અથવા તો જે સામાન્ય જનતા હોય એ પણ એમાં હેરાન થતી હતી કે કોઈ કારણસર એમના એકાઉન્ટ પણ ફ્રીઝ થતા હતા અને આ એકાઉન્ટ ફ્રીઝ થયા બાદ એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અટકી જતા હતા તો સાયબર ક્રાઇમની એક આગવી પહેલ કરીને હવે એવી નવી પોલિસી નક્કી કરવામાં આવી છે કે આવા એકાઉન્ટની અંદર જેટલી રકમ ડિસ્પ્યુટેડ હશે એટલી રકમ જ ફ્રીઝ કરવામાં આવશે આખી રકમો ફ્રીઝ કરવામાં નહીં આવે અને આવા જે એકાઉન્ટોના આવા પ્રકારના ફ્રોડ સાથે સંકળાયેલા નહોતા અને તેઓ ફીઝ કરવામાં આવેલા હતા તેવા એકાઉન્ટોને અનફ્રીઝ કરવાના પણ શરૂઆત કરી દેવામાં આવેલી છે અને અત્યાર સુધીમાં લગભગ અઠ્યાવીસ હજાર જેટલા આ પ્રકારના એકાઉન્ટો અનફ્રીઝ કરવામાં આવેલા છે આમ હવે પછીથી જે પણ એકાઉન્ટમાં જે રકમ ડિસ્પ્યુટેડ હશે એટલી જ રકમ ફ્રીઝ કરવામાં આવશે આખી રકમ ફ્રીઝ કરવામાં નહીં આવે અને જે વિક્ટિમ એવા છે કે જેમના ખાતામાંથી આ રીતે ફ્રોડ થઈને પૈસા ગયેલા છે તો એ લોકોના ફ્રીઝ થયેલા નાણાં પણ પોલીસની મદદથી કોર્ટના હુકમ દ્વારા એમને પરત અપાવવામાં આવેલ છે તો આ બંને બાબતોએ આ મીડિયાના માધ્યમથી હું તમામ તાપી જિલ્લાની જનતાને પણ એક અપીલ કરીશ કે તમારી સાથે જો આ પ્રકારનું કોઈ ફ્રોડ થયેલું હોય તમારા નાણાં ફ્રીઝ થયેલા હોય તમારું એકાઉન્ટ ફ્રીસ થયેલું હોય તો તાત્કાલિક સાયબર પો ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને જો તમારા નાણાં કોઈ ફ્રીઝ થયેલા હોય તો તમારા ધ્યાન પર હોય ને તમને પરત ન મળેલા હોય તો તે પણ તમે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને કોર્ટના હુકમ બાદ તમારા એ નાણાં તમે પરત મેળવી શકશો થેન્ક યુ